વિદ્યાર્થી મિત્રો, આપણે હવે લોપની રીતના દાખલા, પ્રોબ્લેમ સમ્સ એટલે કે વ્યવહારિક દાખલા પૂરા થઈ ગયા છે. હવે ચેપ્ટરની છેલ્લી મેથડ, જે આપણે કહી શકીએ ચોકડી ગુણાકારની રીત, ચોકડી ગુણાકારની રીતના દાખલા ગણીશું, પછી એના બી પ્રોબ્લેમ સમ્સ ગણીશું. I hope વિદ્યાર્થી મિત્રો કે આ ચેપ્ટર્સના જેટલા બી વિડીયોઝ થાય છે તમે જોઈ રહ્યા છો અને તમને એમાં સમજ પડી રહી છે. ઓકે, તો આમાં ચકાસો કે આપેલ સમીકરણના અનંત ઉકેલો છે, ઉકેલ નથી કે અનન્ય ઉકેલ છે, એટલે કે ફક્ત એક ઉકેલ છે. અને અનન્ય ઉકેલ હોય, જો એક ઉકેલ હોય તો ચોકડી ગુણાકારની રીતે શોધો. ઓકે, હવે આમાં સમીકરણની ડાબી બાજુ જ બધું જોશે, રાઈટ? આમાં જમણી બાજુની જરૂરત નહીં પડે. આપણે ચોકડી, સોરી, લોપની રીતમાં બધું ડાબી બાજુ લેતા હતા A1 A2 કરવા. પછી જ્યારે ગુણાકાર કરીએ કે ઇક્વેશન 1ને આટલાથી ગુણો, સમીકરણ 2ને આટલાથી ગુણો, ત્યારે આ જે છે તે આ ફોર્મેટની અંદર ઇક્વેશન રાખતા હતા, રાઈટ? જે ક્વેશ્ચનમાં છે એ રીતે. આમાં એવું કરવાની જરૂર નથી. ઓકે, હવે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા આપણને શું મળ્યું? અહીંયા 2 3, અહીંયા -5 -8, અહીંયા -4 -5. હવે અહીંયા A1 A2, A1 A2, A1 છેદમાં A2 અને B1 છેદમાં B2 એ મને સરખા લાગી રહ્યા નથી. 2ના છેદમાં 3 અને આ 5ના છેદમાં 8, એટલે અહીંયા લખાશે ડઝ not equal to. અને સ્ટેટમેન્ટ અહીંયા તમે નીચે મારું લખવાનું રહી ગયું છે, પણ તમે નીચે, ઓકે, અહીંયા હું સાઈડ પર લખી દઉં છું, તમે બાજુમાં અથવા નીચે લખી દેજો. આ સમીકરણનો અનન્ય ઉકેલ છે, અનન્ય ઉકેલ, અનન્ય ઉકેલ છે. ઓકે, હવે આનો પહેલો જ દાખલો છે એટલે બહુ ધ્યાનથી સમજજો. શું કરવાનું? સૌથી પહેલા એક્સ વાય 1, બરાબર છે? પછી અહીંયા એની નીચે લખવાનું B1 B2, દેન બે ક્રોસ કરવાના, C1 C2, આ C1 C2 repeat કરવાનું, રાઈટ? C1 C2 પછી A1 A2, A1 A2 repeat કરવાનું, B1 B2. In short યાદ રાખો, B1 B2 થી શરૂ, B1 B2 થી એન્ડ, B1 B2 થી શરૂ, B1 B2 થી end, B1 B2 C1 C2, C1 C2 repeat, A1 A2, A1 A2 repeat, B1 B2. Okay, હવે આમાં આપણે કિંમતો મૂકીએ. -5 -8, C1 C2 ની કિંમત આ રહી -4 -5, દેન વાય, અહીંયા C1 C2 ની કિંમત ફરીથી -4 -5, A1 A2 ની કિંમત 2 3, અહીંયા આવી જઈએ, A1 A2 ની કિંમત 2 3 અને B1 B2 ની કિંમત -5 -8. ઓકે, હવે ફરીથી અહીંયા x એમને એમ લખી દઈએ. હવે -5 અને -5નો ગુણાકાર ઓછા, કમ્પલસરી બાદબાકી જ કરવાની, બંનેના ગુણાકારની બાદબાકી, આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર. હવે ઓછા 4 ઓછા 8, ઓછા 8 ઓછા 4, એ બંનેનો ગુણાકાર. ઓકે, હવે તમે ઓલ્ટરનેટમાં લખી દો ઓછા 4 ઓછા 8 તોય ચાલશે, બરાબર છે? અહીંયા ઓછા 4 ગુણ્યા 3, વચ્ચે ગુણ્યા સાઈન આપણે નથી કરતા, ઓછા ઓછા 5 ગુણ્યા 2. એ જ રીતે અહીંયા આવી જઈએ, 2 ગુણ્યા ઓછા 8 ઓછા, આ ઓછા નિયમનું છે, બંને ગુણાકારનો જે જવાબ આવે તેનો ઓછા કરવાનો રૂલ છે, એટલે આ ઓછા તો તમારે લખવાનું જ, વત્તા 3 ગુણ્યા ઓછા 5. હવે આગળ જઈએ આપણે, ઓછા ઓછા વત્તા એટલે વત્તા 25, આ ઓછા એમનું એમ, આ બંનેનું શું થશે? વત્તા 32, બરાબર છે? સાઇનનું ધ્યાન રાખજો આમાં. એ જ રીતે અહીંયા આવી જઈએ ઓછા 12, કારણ કે ઓછા વત્તા ઓછા ઓછા રૂલ પ્રમાણે છે જ. આ બંનેનો ગુણાકાર શું થશે? ઓછા 10, બરાબર છે? એ જ રીતે અહીંયા આવી જઈએ, આ બંનેનો ગુણાકાર થશે ઓછા 16, અહીંયા ઓછા, આ બંનેનો ગુણાકાર ઓછા 15. અહીંયા આવી જઈએ આપણે 25 ઓછા વત્તા ઓછા 32, અહીંયા ઓછા 12 ઓછા ઓછા વત્તા 10, અહીંયા આવી જઈએ ઓછા 16 ઓછા ઓછા વત્તા 15. અને આ જો ઓછા વત્તામાં કન્ફ્યુઝન હોય તો બેઝિક ગણિતના વિડીયો જોઈ લો, પ્રાથમિક ગણિતના 4 વિડીયો છે જેમાં વ્યવસ્થિત સમજાવી દેવામાં આવ્યું છે. ઓકે, હવે 32માંથી 25 જાય તો 7, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા 7, બરાબર છે? 12માંથી 10 જાય તો 2, મોટી સંખ્યાનું ચિહ્ન, મોટી સંખ્યા 12 છે જેનું ચિહ્ન ઓછા છે એટલે ઓછા 2, અને અહીંયા ઓછા 1. હવે એક્સ છેદમાં ઓછા 7 બરાબર બી 1ના છેદમાં ઓછા 1 અને વાય છેદમાં ઓછા 2 બરાબર બી 1ના છેદમાં ઓછા 1, બંનેના બરાબર આ લઈ લેવાનું જે ફાઇનલ આવ્યું હોય તે. ઓછા 7ને આ બાજુ લઈ લઈએ, ઓછા ઓછા કેન્સલ, એક્સ બરાબર 7, ઓછા 2ને આ બાજુ લઈ લઈએ, ઓછા 2ના છેદમાં ઓછા 1, ઓછા ઓછા કેન્સલ, નીચે 1 નહીં લખત ચાલે, વાય બરાબર 2. તો આ સમીકરણનો ઉકેલ છે 7 2, એક્સ બરાબર 7, વાય બરાબર 2. I think પહેલો ચોકડી ગુણાકારના રીતના દાખલામાં તમને સમજ પડી હશે. ચોકડી ગુણાકારની રીતનો આપણે બીજો દાખલો જોઈએ. ઓકે, એમાં સેમ આગળ કરતા હતા એમ આપણે શું કરીશું? સ્ટાન્ડર્ડ ફોર્મમાં ફેરવીશું, પ્રમાણિત સ્વરૂપમાં. 18 આ બાજુ આવે તો ઓછા 18, 1 આ બાજુ આવે તો ઓછા 1, then a1 a2 b1 b2 c1 c2, right? Okay, હવે 5 2 વત્તા 8 ઓછા 3 ઓછા 18 ઓછા 1. હવે આમાં બી આગળની જેમ સ્ટેટમેન્ટ હું અહીંયા લખી દઉં છું સાઈડ ઉપર. મને a1 a2 does not equal to b1 b2 લાગી રહ્યું છે. સમીકરણનો અનન્ય ઉકેલ છે, અનન્ય ઉકેલ છે, બરાબર છે? ઓકે, આ તમારે લખી દેવાનું. ઓકે, હવે આપણે આગળ કરેલું પ્રમાણે એક્સ, વાય અને 1. હવે નીચે ક્યાંથી શરૂ કરવાનું? B1 B2 થી શરૂ કરવાનું. B1 B2 બે એરા માર દેવાના, C1 C2, C1 C2 repeat, a1 a2, a1 a2 repeat, b1 b2, b1 b2 સે શરૂ, b1 b2 pay ખતમ. હવે એમાં કિંમતો મૂકી દઈએ આપણે. કિંમતો ઉપર જઈને મૂકવાની. B1 B2 ની કિંમત 8 ઓછા 3, બરાબર છે? પછી C1 C2 ની કિંમત ઓછા 18 ઓછા 1, પછી C1 C2 ની કિંમત રિપીટ, પછી A1 A2 ની કિંમત 5 2, A1 A2 ની કિંમત રિપીટ, B1 B2 ની કિંમત 8 ઓછા 3. ઓકે, હવે 8 ગુણ્યા ઓછા 1 ઓછા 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 3 ગુણ્યા ઓછા 18. એ જ રીતે અહીંયા આવી જઈએ, ઓછા 18 ગુણ્યા 2 ઓછા 5 ગુણ્યા ઓછા 1. એ જ રીતે અહીંયા આવી જઈએ, 5 ગુણ્યા ઓછા 3 ઓછા 8 ગુણ્યા 2 અથવા 2 ગુણ્યા 8. હજુ આગળ આવી જઈએ, 8 ગુણ્યા ઓછા 1 ઓછા 8 ઓછા આ બંનેનો ગુણાકાર શું થશે? વત્તા 54. બરાબર છે? ચિહ્નોમાં ધ્યાન રાખજો, હું ચિહ્નો એકદમ વ્યવસ્થિત સમજાવવા પ્રયત્ન કરું છું. 18 દુ 36 ઓછા 36, અહીંયા આ બંનેનો ગુણાકાર, આ ઓછા તો એમનું એમ જ રાખવાનું, આ બંનેનો ગુણાકાર ઓછા 5. પછી અહીંયા ઓછા 15 ઓછા એમનું એમ, આ બંનેનો ગુણાકાર 16, 8 દુ 16. હવે આપણે અહીંયા આવી જઈએ, ચિહ્નોનો પ્રોબ્લેમ સોલ્વ, ઓછા વત્તા ઓછા, અહીંયા ઓછા ઓછા વત્તા, અહીંયા ઓછા ઓછા વત્તા, બરાબર છે? એટલે ચિહ્ન ઓછાનો આવશે, 15 ને 16 31. હવે ઓછા 54 ઓછા 8 ઓછા 65 ઓછા 36 વત્તા 5 ઓછા 31, અહીંયા 1ના છેદમાં ઓછા 31. હવે બંનેના બરાબર તમે 1ના છેદમાં ઓછા 31 લઈ લો. ઓછા 62 આ બાજુ જશે, 31 દુ 62 ઓછા ઓછા ઉડી જશે એટલે 2. પછી 31 એકા 31 ઓછા ઓછા ઉડી જશે, વાય બરાબર 1. એટલે આનો જવાબ આવશે 2 1. આનો જવાબ થશે સોલ્યુશન 2 1. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચોકડી ગુણાકારના બે દાખલા આપણે કર્યા. I hope so તમને એમાં સમજ પડી હશે. હજુ આપણે આવા 10 થી 12 દાખલાઓ પ્રેક્ટિસ કરીશું અને પછી આના વ્યવહારિક દાખલાઓ જોઈશું. Thank you so much for watching this video.